થાનગઢમાં વાસુકી દાદાના મંદિર પર ફ્રી હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરાયું.
કંપની દ્વારા આજે આપણે થાનગઢમાં આવેલું વાસુકી દાદાનું મંદિર, ત્યાં આપણે કેમ્પ આયોજન કરેલો છે, જેમાં નીરજગીરી બાપુના સહયોગથી આપણે આ કેમ્પનું આયોજન કરેલું છે. એમાં આજે થાનગઢના લોકો, ઘણા લોકોએ લાભ લીધો છે અને હજુ પણ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. તો થાનગઢના હરેક જનતાને જણાવવાનું કે તમે લોકો પણ લાભ લો. આવતીકાલથી બીજા એક્સ્ટ્રા મશીન પણ અમે જોડવા મૂકવાના છે, તો હરેક વ્યક્તિને આ કેમ્પનો લાભ મળે એવી અમારી વિનંતી છે એમ કે હરેક વ્યક્તિને આ લાભ મળશે, એટલે હરેક વ્યક્તિ આ કેમ્પનો લાભ લેવો.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care 9925142201, www.deepaktea.com.